નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં રક્ષાબંધનમાં જોવા મળશે દેશભક્તિના રંગ. સુરતમાં ઓપરેશન સિંદૂર અને બ્રહ્મોસ મિસાઇલની થીમ વાળી રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. રક્ષાબંધન પર્વમાં જ્યાં ભાઈ બહેનના અતૂટ બંધનને ઉજવવામાં આવે છે, ત્યારે સુરતમાં આ પર્વને દેશભક્તિના રંગે રંગવામાં આવ્યું છે. આ વર્ષે સુરતના એક જાણીતા જ્વેલર્સ દ્વારા ઓપરેશન સિંદૂર અને બ્રહ્મોસ મિસાઇલની થીમ પર રાખડી તૈયાર કરવામાં આવી છે. આ રાખડી માત્ર સજાવટ માટે નહીં, પરંતુ એ દેશપ્રેમ અને શૌર્યનું પ્રતીક પણ છે. ઓપરેશન સિંદૂર જે રીતે ભારતના જાબાઝ જવાનોની શૌર્ય ગાથાને યાદ અપાવે છે, તેવી જ રીતે આ રાખડી ભાઈ બહેનના સંબંધમાં પણ શૌર્ય અને સમર્પણની લાગણી જગાવશે. સુરતના આ જ્વેલર્સે ખાસ કરીને સોના અને ચાંદીમાં આ બ્રહ્મોસ મિસાઇલની પ્રતિકૃતિ જેવી રાખડીની ડિઝાઇન તૈયાર કરી છે. રાખડીમાં તિરંગાના રંગની દોરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ભાઈ અને દેશ બંને માટેના પ્રેમ અને ગૌરવને દર્શાવે છે. આ અનોખી રાખડી દેશપ્રેમી ભાઈ બહેન માટે આ રક્ષાબંધન એક યાદગાર ક્ષણ બનાવશે. આ બ્રહ્મોસ મિસાઇલની થીમ વાળી રાખડી હવે સુરત શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની છે અને લોકો તેમને વધુ પસંદ કરી રહ્યા છે. તો આવો જાણીએ આ બાબતે વધુમાં વિગતવાર માહિતી.
એટલે હમણાં રક્ષાબંધનનો જેમ તહેવાર આવી રહ્યો છે તે માટે હું છે ને રાખડી જોવા નીકળી હતી. પણ અત્યારે જેમ ટ્રેન્ડિંગમાં કે એમ સાંભળવા મળ્યું છે તેમ આપણે બ્રહ્માસ્ત્ર રાખડી, જે કે આપણે ઓપરેશન સિંદૂર પર બની છે, એના માટે હું નીકળી હતી ને એના માટે મને અહીંયા રાખડીઓ મળી છે. આપણે વેસુ વિસ્તારમાં એ રાખડીઓ મળે છે. જે બેઝિસ છે બ્રહ્માસ્ત્રનું તે મળી રહ્યું છે. એક જાતની પોઝિટિવિટી આવશે કે જે રીતે આપણે બોર્ડર પર ભાઈઓ રક્ષા કરે છે આપણી બધી વસ્તુઓથી, તેમ આપણે અહીંયા રાજ્યમાં બી કેટલાક અસામાજિક તત્વો હોય છે, તેના માટે આ રાખડીઓ બી છે કે જેનાથી ભાઈઓને બી એક ઇફેક્ટ પડે કે નહીં, મારી બહેનની રક્ષા કરવી જોઈએ, તે માટેની આ રાખડીઓ બેસ્ટ છે.
કેવી રાખડી છે?
અહીંયા જો આપણને જોવા મળે છે તેમાં બ્રહ્માસ્ત્ર રાખડી, જે આપણે ઓપરેશન સિંદૂર પર બેઝ છે ને આ રાખડીઓ તમને છે ને ગોલ્ડ સિલ્વર પર બી મળે છે. જે રીતે મને જોઈતી તે રીતની રાખડી મને અહીંયા મળી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આગામી દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે માર્કેટમાં અલગ અલગ પ્રકારની રાખડીઓ જોવા મળી છે. ત્યારે સુરતના એક જ્વેલર્સને ત્યાં ખાસ બ્રહ્મોસ મિસાઇલની થીમ ઉપર ચાંદી તેમજ સોનાની રાખડી બનાવવામાં આવેલી છે. તો આ રાખડી બાબતે આપણે વિગતવાર જાણીએ કે કેવી રીતે આ રાખડી બનાવવામાં આવેલી છે અને જે એની જે કિંમત શું છે અને કેટલા ગ્રામની બનાવવામાં આવેલી છે.
હું દીક વિશાલભાઈ જ્વેલર્સ વેસુથી દીપકભાઈ ચોકસી વાત કરું છું. દર વર્ષે કસ્ટમરની કોઈને કોઈ ડિમાન્ડ રહેતી હોય છે, કઈ કોઈ નવીનતા રાખડીમાં કસ્ટમર માંગતા હોય છે અને દર વખતે અમે કંઈ ને કંઈ નવીનતા કરતા જ હોઈએ છીએ. અને આ વખતે અમે બ્રહ્મોસ્ત્ર મિસાઇલ, જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને જે ભારતીય સેના દ્વારા એક શૌર્યનું પ્રતિકરૂપી સિંદૂર આપણે જે એક મિશન પાર પાડવામાં આવેલું હતું, એના ધ્યાનમાં લઈને ત્યારે જે બ્રહ્મોસ્ત્ર મિસાઇલ યુઝ થયેલું હતું, તો એ શૌર્યના પ્રતિકરૂપી બ્રહ્મોસ્ત્ર મિસાઇલને અમે રાખડીના સ્વરૂપમાં લીધેલું છે. અત્યારે કસ્ટમર ખૂબ જ સારી રીતના એ વખાણી રહેલા છે અને ખૂબ જ સારી રીતના લઈ જઈ રહેલા છે. ઓવરઓલ જોવા જાય તો અમે જે ચાંદીમાં છે એ અંદાજિત પચીસો રૂપિયા સુધીમાં છે અને પછી જે સોનામાં છે એ લગભગ સાઠથી એંસી હજાર રૂપિયાની વચ્ચે છે. તો આ રીતના અમારી પાસે તો પાંચસો રૂપિયાથી લઈ સ્ટાર્ટ થાય છે અને નો લિમિટ સુધીની રાખડીઓ છે, પણ મેનલી અત્યારે આ બંને રાખડી કસ્ટમરને ખૂબ જ ગમે છે અને લોકો ખૂબ સારી રીતના લઈ જઈ રહ્યા છે.
જી, આ કેટલા ગ્રામમાં બનાવવામાં આવેલી છે અને એમાં કઈ દોરીનો ઉપયોગ પણ કરવામાં આવે
હા, ચાંદીમાં જોવા જાય તો અંદાજિત દસ ગ્રામથી લઈને અલગ અલગ વેરાયટીમાં બનાવેલી હતી અને સોનામાં જે છે એ છ ગ્રામની અને સાત ગ્રામ એવી રીતના બે રાખડી બનાવેલી છે. અને એની અંદર જે તિરંગા દોરી, એટલે જ્યારે આપણે જે બાંધવા માટેની જે દોરી જે છે રાખડીને, જે આપણે સુકનની જે દોરી ગણીએ છીએ, તિરંગા દોરી વાપરેલી છે. એટલે બ્રહ્મસ્ત્ર મિસાઇલ અને એની સાથે તિરંગા દોરી સાથેની આ રાખડી અમે લોકો બનાવેલી છે.
જી, આજે આપણા દ્વારા બ્રહ્મોસ મિસાઇલની થીમ ઉપર રાખડી બનાવવામાં આવેલી છે, કેવી રીતે કસ્ટમર્સનું કેવી રીતે આમાં પ્રતિસાદ જોવા મળે?
કસ્ટમરને તો આ એક ભાઈ બહેનના પ્રતીક જે રક્ષાબંધનનો તહેવાર છે એમાં શૌર્યને અનુલક્ષીને આ રાખડી બનાવેલી છે. દરેક બેન પોતાના ભાઈને શૌર્યની દ્રષ્ટિએ જ જોતી હોય છે, તો ત્યારે આ રાખડી લોકો માટે ખૂબ જ એક કુતૂહલ પણ બનેલું હતું અને લોકો અત્યારે ખૂબ જ સારી રીતના એને વખાણી પણ રહેલા છે.
જી, જે પ્રકારે આપણે દી ખુશાલદાસ જ્વેલર્સના ઓનર સાથે વાત કરી, તેમના ત્યાં જે ખાસ બ્રહ્મોસ મિસાઇલની થીમ ઉપર રાખડી બનાવવામાં આવેલી છે અને આ રાખડીમાં ચાંદી તેમજ સોનાનો ઉપયોગ પણ કરવામાં આવેલો છે. તો આ રાખડીની અંદર તિરંગા દોરી લગાવવામાં આવેલી છે, જેથી એક પ્રકારે તેઓ દ્વારા ખાસ જે રીતે દેશની જે શૌર્ય ગાથા દર્શાવતું જે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું હતું, તે ઓપરેશન સિંદૂરની શૌર્ય ગાથા હવે બહેન ભાઈના સંબંધને પણ શૌર્ય માં પણ શૌર્ય જોવા મળશે, તે કારણે આ રાખડીની ખાસ જે છે તે બનાવવામાં આવેલી છે. આ રાખડીની કિંમત પચીસો થી શરૂઆત થાય છે અને આ ચાંદી તેમજ સોનામાં બનાવેલી છે, જેને કસ્ટમરો દ્વારા પણ ખૂબ જ વખાણવામાં આવી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT NEWS.